અત્યારે કોલેજ રોડથી ઉત્તરસંડા તરફ જે જવાનો રોડ છે, દર વર્ષની માફક આ વર્ષે પણ આ રોડ ઉપર મોટા મોટા એટલે કે વાહનો પછડાય અને પાણી ભરાઈ ગયા હતા, તો ખબર જ ના પડે તો પડે અને વાગે એટલા ઊંડા ખાડા થયા હતા. બે દિવસથી જોતા હતા. એટલે સ્થાનિક કક્ષાનો આ રોડ દાંડી માર્ગનો છે, એટલે ગઈકાલે સાંજે દાંડી માર્ગના અધિકારીઓ પાસે વાત, એન્જિનિયર પાસે વાત થઈ, તો એમણે મને કહ્યું કે ચોવીસ કલાકની અંદર અમે લોકો કરી દઈશું. પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે પ્લાન્ટ ચાલુ થયો નથી, તો અત્યારે ખાડા પૂરવા માટે કોઈ પણ પ્રકારે એવું છે નહીં ખાડા પૂરા, એટલે એ લોકોએ અત્યારે ટેમ્પરરી વેટમિક્સથી ખાડા પૂરી દીધા છે કે જેને લીધે પછડાય તો નહીં. બીજું કે નાખ્યા પછી પબ્લિકનો અવર જવર એટલી બધી હતી કે અત્યારે રોડ બંધ કરીને ફરી ખાડા સરખા કર્યા છે વેટમિક્સથી. એટલે બાર કલાક સુધી આ રોડ ઉપર મારી નડિયાદના નાગરિકોને વિનંતી છે કે અહીંયા રોડ પર ના જવા માટે બેરિકેડ મૂક્યા છે. બાર કલાક સુધી જો રોડનો ઉપયોગ નહીં કરો તો એ જગ્યા ખાડાની પર જે વેટમિક્સ નાખી છે થોડું મજબૂત થશે અને આશરે પંદર એક દિવસ તો તમારા શાંતિથી નીકળી જશે. અને પછી રોડના અધિકારી આ આગળ છેક ઉત્તરસંડા સુધી જ્યાં ખાડા ઊંડા હતા ત્યાં લોકોએ કર્યું, પણ ચાલુ રોડમાં એટલું સક્સેસ થાય એ લોકોને નહીં મળે. અને બીજું કે રિંગ રોડ ઉપર જે પડ્યું છે ત્યાં પણ અમે લોકો જઈ આવ્યા છે, ત્યાં પણ બે ગાડી આજે એ લોકો નાખવાના છે, ટ્રેક્ટરથી સરખું એનાથી સરખું કરવાના છે. વરસાદને કારણે તકલીફ પડશે, પણ એ લોકોએ કહ્યું છે કે અમે અમારી રીતે પંદર દિવસ તો સરખું ચાલે એવું કરી દઈશું અને પછી જેવો વરસાદ ઓછો થશે કાં તો બંધ, જેવો પ્લાન્ટ ચાલુ થશે ને તો તરત આ રોડ એ લોકો ડામરથી ફરી બનાવી દેશે રસ્તો. એટલે આપણે જે ગઈકાલે એ લોકોને અરજી કરી ટેલિફોનિક, એમણે તરત ધ્યાન ઉપર લીધી અને જે પરિસ્થિતિનું આવીને જોઈ અને આપણને તરત નિરાકરણ કરી આપ્યું. જેને આ હું ખાસ એવું કહેવા માગું છું, ભલે હું શહેર કોંગ્રેસ પ્રમુખ છું, પણ આ ભાજપ કોંગ્રેસના ખાડા હોય, આ ખાડામાં દરેક સમાજના લોકોને પડશે, તકલીફ થશે, માટે આ પહેલ કરી, અધિકારીઓ વાત કરી અને ખાડા પુરાવાના પ્રયત્ન કર્યા.